નમસ્કાર દર્શક મિત્રો, KTV news Live અપડેટ્સમાં આપની સાથે હું છું નિરાલી. હાલ આપણે Live news આપવા જઈ રહ્યા છીએ, જેની વાત કરવામાં આવે તો રંગીલા rajkot વાસીઓ સ્વાદ પ્રેમી અને શોખીન છે. ત્યારે વાત કરવામાં આવે તો આગામી ચૌદ તારીખે મકર સંક્રાંતિનો પવિત્ર તહેવાર છે, ત્યારે રંગીલા rajkot વાસીઓમાં આ તહેવાર નિમિત્તે રાજકોટની આન બાન અને શાન ગણાતી ચીકી શોપમાં ઘરાકી વિશે વાત કરવામાં આવે તો જલારામ ચીકી વર્ષોથી નામ છે. ત્યારે હાલ અમારા સંવાદદાતા દીપાલી આહિર સ્થળ પર છે. તો જી દીપાલી, શું છે ત્યાંનો માહોલ?
કાલે ચૌદ જાન્યુઆરીને થોડાક દિવસોની ગણતરીના દિવસોની જ વાર છે, ત્યારે રાજકોટમાં તેને લઈને ખૂબ ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે રાજકોટમાં જલારામ ચીકી, ચીકી ખાવી હોય તો જલારામની ખાવી એવું કહેવાય છે. ઘણા વર્ષોથી જલારામ ચીકીનું નામ બોલાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Live જલારામ ચીકી. તો અહીંયા અનેક પ્રકારની ત્રેવીસ પ્રકારની અલગ અલગ પ્રકારની ચીકીઓ બનાવાય છે, તેમજ ખજૂરની વાનગીઓ પણ બનાવવામાં આવે છે. અને ખજૂરમાં એવું છે કે સુગર ફ્રી પણ બનાવાય છે, જેથી કોઈ એવું વ્યક્તિ હોય કે જે ગળ્યું ન ખાઈ શકે તો એ બી ખાઈ શકે. અને એવા અલગ અલગ દસ પ્રકારની વાનગી બનાવાય છે જે બીજે ક્યાંય જોવા નથી મળતી. એ જલારામ ચીકીની એક ખાસ અલગથી વેરાયટી છે. અને શિયાળામાં ગોળ લાડુ અને તેમજ ખજૂર, તલની ચીકી, તલના લાડુ એવા અલગ અલગ પ્રકારની વસ્તુનું મહત્ત્વ છે, કારણ કે શિયાળામાં આપણી ચામડી શુષ્ક તેમજ શુષ્ક બની જાય છે, તેમજ ચુસ્તી રહેતી નથી. તો ચુસ્તી તેમજ ચામડીને ઓઇલી બનાવવા માટે શિયાળામાં ખજૂરની ખજૂર તેમજ ગોળની ચીકી તેમજ સિંગની ચીકી એવી અલગ અલગ પ્રકારની ચીકી ખાવામાં આવે છે. તો આપ જોઈ રહ્યા છો જલારામ ચીકી. તો આપણે જલારામ ચીકીની વાત કરીએ તો આપણે તેમના પ્રકાશભાઈ જોડે જ સીધી વાત કરીએ. આપ જોઈ રહ્યા છો જલારામ ચીકી, આપણે તેમના પ્રકાશભાઈ જોડે જ વાત કરીએ. નમસ્કાર સર. તો સર, તમે આ જલારામ ચીકીની શરૂઆત ક્યારથી કરી?
ઓગણીસો બાસઠની અંદર મારા ફાધરે સોજીભાઈની શેરીના ખૂણા ઉપર અમારી બ્રાન્ચ જે આવેલી છે એમના ઉપર ત્યાંથી કરેલી.
સર, આપ ચૌદ જાન્યુઆરીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો આપ બે હજાર અઢાર કરતાં બે હજાર ઓગણીસમાં પહેલો તહેવાર છે બે હજાર નવા વર્ષનો, તો આપણો બજેટ અંગે મીન્સ કે તમે વેપાર અંગે તમે શું કહેવા માંગશો, વધારે છે કે ઓછો છે?
ઠંડીની શરૂઆત થઈ હોવાને કારણે છેલ્લા અઠવાડિયાથી ગ્રાહકી દેખાય છે. બાકી મંદીની અસરને કારણે અત્યાર સુધી ગ્રાહકી નહોતી. છેલ્લા ત્રણ ચાર દિવસથી ગ્રાહકી નીકળી હોય એવું લાગે છે.
અને ચૌદ જાન્યુઆરીમાં ગોળ તેમજ ચીકીનું મહત્ત્વ શું રહેલું છે તે અમારા દર્શક મિત્રોને જણાવશો?
મકર સંક્રાંતિ ઉપર તલ અને સિંગદાણા જે છે ગોળ સાથે ખાવાનું પ્રાધાન્ય છે, જે શરીરની અંદર આપણે પ્રોટીન, વિટામિન હેલ્થ માટે ખૂબ જરૂરી છે અને એ આપણા વડવાઓએ સાયન્ટિફિક રીતે વણેલું છે અને એટલે ચીકીનું મહત્ત્વ મકર સંક્રાંતિ ઉપર છે.
તો દર્શક મિત્રો, આપણે વાત કરીએ જલારામ ચીકીના પ્રકાશભાઈ જોડે. હવે આપણે વાત કરીએ અહીંયા જ જે ગ્રાહકો છે એમની જોડે આપણે સીધી વાત કરીએ. તો દર્શક મિત્રો, આપણે અહીંયા જ એક ગ્રાહક જોડે આપણે સીધી વાત કરીએ. નમસ્કાર સર, શું નામ છે આપનું?
નમસ્કાર, હિતેશ પ્રજાપતિ.
સર, તમે ચૌદ જાન્યુઆરીને જ્યારે ગણતરીના દિવસો જ બાકી છે, થોડાક દિવસો જ બાકી છે, તો આપ તે અંગેનું મહત્ત્વ શું છે ચીકી અને તલના લાડુનું, એ અંગે જણાવશો?
તલના લાડુ, મગફળીના આપણે ચીકી, પછી સાની, ખજૂર, બધી વેરાયટી સારી છે. Jalaram is best chikki.
Sir, તમે અમારા દર્શક મિત્રોને રાજકોટવાસીઓમાં કેવો ઉત્સાહ અને ઉલ્લાસ છે ચૌદ જાન્યુઆરીને લઈને જણાવશો?
ફૂલ ઉત્સાહ. હું હું રાજકોટથી આવું, થાનગઢથી હું આવી રહ્યો છું. તે અમે બધા ચીકી અહીંયા બેચ વેચવા લઈ જાય છીએ અને બેસ્ટ જલારામ ચીકી.
ઓકે સર, તો આપણે જોયું કે ક્યાં ક્યાંથી લોકો જલારામ ચીકી માટે ચીકી લેવા આવે છે. તો રાજકોટમાં વખણાય છે જલારામ ચીકી, ચીકી ખાઈએ તો જલારામની એવું કહેવાય છે. તો દર્શક મિત્રો, તમે જોયું કે જલારામ ચીકીનું પ્રોડક્શન હાઉસ અત્યારે અઢારસો પાસઠથી શરૂઆત થઈ, અત્યાર સુધી ચાલુ છે અને આગળ વધી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ અહીંયા અલગ બે પ્રકારની સાનીઓ જોવા, જેમાં કાળા તલની સાની ભી છે અને સફેદ તલની સાની ભી છે, જે માત્ર ને માત્ર શિયાળા પૂરતી જ બને છે. તો દર્શક મિત્રો, આપણે જોયું કે જલારામ ચીકી અહીંયા વખણાય છે. જી નિરાલી, અહીંયા રાજકોટવાસીઓનો માહોલ કંઈક આવો છે.
રાજકોટની બજારનો માહોલ. અને હા દર્શક મિત્રો, ખાસ કરીને જણાવી દઈએ કે ચૌદ તારીખના સમગ્ર ગુજરાત સહિત ખાસ રંગીલા રાજકોટવાસીઓ માટે સવારથી સાંજ લાઈવ અપડેટ્સ માટે જોતા રહો KTV news Gujarati.